આગામી તારીખ 4 મેના રોજ યશ્વી ફાઉન્ડેશન દ્વારા 51 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે 51 દીકરીઓના હાથમાં મહેંદી મૂકવામાં આવી હતી, ત્યારે આયોજકે દ્વારા આ બાબતે વધુ માહિતી AB news ચેનલને આપી હતી.
મારું નામ ગાયત્રી વિશાલ ચાંપાનેરિયા છે. યશવી ફાઉન્ડેશન દ્વારા તમને કહેવા માંગુ છું, આજે અમે મહેંદી રસમ રાખ્યું છે. 51 છોકરીઓનું મહેંદી રસમ છે, જે ભવ્ય રીતથી તમને અહીંયા દેખાઈ રહ્યું છે. છોકરીઓની કેટલી ખુશી છે, જે લોકો એટલા ઇમોશનલ બી થઈ ગયા છે કે આજે અમને અમારા ઘરે કદાચ નહીં મળ્યું હોય એટલું અમને આજે યશવી ફાઉન્ડેશન આપી રહેલી છે.
જી મેડમ, કયા ઉદ્દેશ્ય સાથે આ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છો?
આપણું બસ એક જ ઉદ્દેશ છે કે ભગવાને દેન આપી છે, લક્ષ્મી માતા કહીએ છીએ, તો એ લક્ષ્મી માતાને ખરેખર અમે યશવી ફાઉન્ડેશનમાં જે છે એને અમે ખરેખર યશવી લક્ષ્મી માતા સ્વીકારીએ છીએ કે છોકરી એટલે લક્ષ્મી માતા એમ.
જી મેડમ, આજે છોકરી છે 51, કયા કયા સ્ટેટથી આવી છે, કયા કયા ક્યાંથી આવી છે?
છોકરીઓ સુરતના આજુબાજુના ગામડાઓથી, સુરતની તો છે જ, પણ સાથે આજુબાજુના ગામડાઓની છે. વલસાડ, ભરૂચ, માંડવી, વ્યારા, બધી જગ્યા પરથી અમે છોકરીઓને લીધી છે.
જી, યશવી ફાઉન્ડેશન કેવી રીતના લગ્ન કરાવશે, કઈ તારીખે છે અને શું આપશે?
આપણે 4 મેના લગ્ન રાખ્યા છે. આજે આપણે 1 મેના એ લોકોનું મહેંદી રસમ રાખ્યું છે અને સાથે સાથે અમે છોકરીઓને જોડા વિતરણ બી કર્યું છે, જે લગ્નનું પાનેતર કહીએ આપણે, એ પાનેતર બી અમે એટલી ભવ્ય રીતથી એ લોકોને અમે આપ્યું છે. અને કરિયાવરમાં અમે છોકરીઓને દરેકે દરેક વસ્તુ આપવા માટે કરી છે. ફ્રીજ, ટીવી, કબાટ, વાસણ કુસણ, કે છોકરીએ નવું ગ્રહસ્થ ચાલુ કરે છે તો એને કોઈ વસ્તુની જરૂર ના પડે એનું દરેકે દરેકનું ઝીણામાં ઝીણું ધ્યાન રાખ્યું છે અમે.